આતંક વધ્યો છે. રસ્તા પર રખડતા ગદર્ભના કારણે અકસ્માત સર્જાયો. બાઇક પર જતા યુવાનને ગદર્ભે ટક્કર મારી. ઇજાગ્રસ્તને સારવાર માટે સુરત લાવવામાં આવ્યો. યુવાનને પગમાં ગંભીર ઈજા પહોંચી છે. અવારનવાર ગદર્ભના કારણે અકસ્માત થવાની રાવ સામે આવી ચૂકી છે.
એ ભાઈ તો બુલેટ લઈને કઈ દોસ્તારના ત્યાં નિંગટ કિલોમીટર જેવું છે રેન્જમાં, તેમના ત્યાં ગાડી આપવા જતો હતો. હવે બહુ દોસ્તાર ના મળ્યા એટલે એટલાકમાં ગધેડું રોડ પર, મેન રોડ પર જ આવતું ને એ ભાઈ પાછા પલટાઈને ગયા એટલે સ્પીડમાં હતી ગાડી એટલે આવી ગયું. બચાવવાનો કોશિશ કર્યો એટલે ના મેળ પડ્યો એટલે સાઈડ પર ઘસડાઈ ગયા. કેટલો ત્રાસ છે ગધેડા? ગધેડા તો ખૂબ જ રખડતા જ હોય બધા.
સુરતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું વેઇટ લિફ્ટિંગ જીમ બનાવવામાં આવશે. જી હા, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આ જીમ બનશે. વર્ષ 2036માં રમાવનારી ઓલિમ્પિક ગેમ્સ માટેની તૈયારીઓ અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. 20 કરોડથી વધુના ખર્ચે જીમ બનાવવામાં આવશે. પૂર્વ આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ ઉભરતા ખેલાડીઓને આપશે તાલીમ. પૂર્વ ખેલાડીઓને માર્ગદર્શન પ્રમાણે અત્યાધુનિક જીમ બનશે. આ જીમ અન્ય લોકો માટે પણ ઉપલબ્ધ રહેશે. જો કે યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓને ફીમાંથી રાહત મળશે.
આપણી યુનિવર્સિટીએ એક રમત એટલે કે વેઇટ લિફ્ટિંગને માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું જિમ્નેશિયમ બનાવવાનો હાલની બોર્ડ ઓફ મેનેજમેન્ટે જે નિર્ણય લીધો છે, એના ભાગરૂપે આની અંદર જે ટ્રેનરો હશે એ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાના હશે. આ જિમ્નેશિયમની અંદર 20 કરોડ કરતાં વધારે ખર્ચ થશે. આ જીમની અંદર પૃથ્વીનો કોઈ પણ નાગરિક જે છે એ આમાં અમે એને ભાગ લેવા દઈશું અથવા તો એને રેજના તાલીમ સેશનમાં પણ ભાગ લેવા દઈશું.
રાજકોટ.